તો ચાલો મિત્રો, આજે આપણે જાણીશું કે ગવર્મેન્ટની ઓફિસમાંથી આવકનો દાખલો નીકાળવા માટે, કઢાવવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈતું હોય છે, તેના વિશે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તમે ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવકનો દાખલો તમે નગરપાલિકા લાગતું હોય કે મહાનગરપાલિકા લાગતું હોય, તમારે દરેક જગ્યાએ સરખા જ કાગળિયાની જરૂર પડશે. અને હા, આ ફક્ત ગુજરાતમાં રહેતા રહેવાસી માટે જ છે. તો અહીંયા તમારે સૌથી પહેલાં રેસિડન્સી પ્રૂફની જરૂર પડશે, જેને રહેવાસીનો પુરાવો કહેવામાં આવે છે. તેના પછી તમારે જોઈશે તે છે આઈડેન્ટિટી પ્રૂફ. આઈડેન્ટિટી પ્રૂફ એટલે ઓળખનો પુરાવો, તમારી ઓળખનો પુરાવો, તેના વિશે ડોક્યુમેન્ટ્સ જોઈશે. તેના પછી તમારે જોઈશે ઇન્કમ પ્રૂફ, એટલે તમારી આવકનો પુરાવો, તમારી આવક ક્યાંથી થઈ રહી છે તેનો પુરાવો જોઈશે. ચોથા નંબર પર તમારે જરૂર પડશે સર્વિસ પ્રૂફ. તો આમાં તમારે નોકરીનો પુરાવો ને લગતા કાગળિયાની ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌથી પહેલાં રેસિડન્સ પ્રૂફ એટલે રહેઠાણના પુરાવામાં તમારે જે કાગળિયા જોઈશે તેમાં છે રેશન કાર્ડની ઝેરોક્સ જોઈશે. સેકન્ડ પર લઈએ કે ઘરનું લાઇટ બિલ, તેના પછી ઘરનું ટેલિફોન બિલ. મિત્રો, આ જેટલા બી ડોક્યુમેન્ટ્સ છે તેમાંથી ફક્ત એકની જ જરૂર પડશે. ચોથા નંબર પર ચૂંટણી કાર્ડ છે. પાંચમા નંબર પર છે પાસપોર્ટની ઝેરોક્સ. મિત્રો, યાદ રાખજો, રેસિડન્સ પ્રૂફમાં આ જેટલા બી પોઈન્ટ્સ આપ્યા છે તેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. છઠ્ઠા નંબર પર આધાર કાર્ડની ઝેરોક્સ, સાતમા નંબર પર તમારે બેંક પાસબુકના પહેલા પેજની ઝેરોક્સ અથવા કેન્સલ ચેક અને આઠમા નંબર પર ગેરંટીનો પુરાવો. આ આઠે આઠમાંથી ડોક્યુમેન્ટમાંથી કોઈ એક ડોક્યુમેન્ટ રહેઠાણના પુરાવા તરીકે ઉપયોગી બનશે. હવે આપણે જોઈશું આઈડેન્ટિટી પ્રૂફ એટલે કે ઓળખના પુરાવામાં કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો તેમાં તમારે ચૂંટણી કાર્ડની ઝેરોક્સની જરૂર પડશે. સેકન્ડ નંબર છે પાન કાર્ડની ઝેરોક્સ, થર્ડ નંબર પર પાસપોર્ટની ઝેરોક્સ અને ફોર્થ નંબર પર છે એટલે કે ચોથા નંબર પર ડ્રાઇવિંગ લાઇસન્સની ઝેરોક્સ. આમાં પણ જેટલા ડોક્યુમેન્ટ બતાવ્યા છે તેમાંથી ફક્ત એક ડોક્યુમેન્ટની જરૂર પડશે.
અથવા પાંચમા નંબર પર ફોટો સાથે ગવર્મેન્ટ આઈડી કાર્ડ અથવા ફોટો સાથે નોકરી કરતા હોય તેનું આઈડી કાર્ડ. એ રીતે છ ડોક્યુમેન્ટ્સ અહીંયા જરૂર છે. હવે આપણે જાણીશું ઇન્કમ પ્રૂફ એટલે આવકના પુરાવા. એમાં કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો એમાં તમારે એમ્પ્લોયરનું પ્રમાણપત્રની જરૂર પડશે. તે ના હોય તો તમારા પગારની પહોંચ, એમાં ફોર્મ નંબર સિક્સટીન એ અથવા છેલ્લા ત્રણ વર્ષનો આઈટીઆર. જો તમે વ્યવસાય કરતા હોય તો છેલ્લા ત્રણ વર્ષનો આઈટીઆર અથવા વ્યવસાયની બેલેન્સ શીટ. ઇન્કમ પુરાવામાં પણ કોઈ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. ચોથા નંબર પર છે તલાટી સમક્ષ સેવા સંબંધિત પ્રમાણપત્ર અને લાસ્ટ સર્વિસ પ્રૂફ એટલે નોકરીનો પુરાવો. તો તેની અંદર તમારે રેશન કાર્ડની ઝેરોક્સની જરૂર પડશે. તે ના હોય તો તમે એફિડેવિટ જે ડોક્યુમેન્ટ હોય છે તે કરાવી શકો અને અથવા લાઇટ બિલની ઝેરોક્સ મૂકી શકો. આપને અમારો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી લાઈક કરજો અને આ વિડીયોને જરૂરથી તમારા મિત્ર ફેમિલી સર્કલમાં શેર કરજો અને તમારો અભિપ્રાય નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.